EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના કરમાદી ગામે એક જાગૃત નાગરિકે આંગણવાડી કાર્યકર બહેન પર આક્ષેપ કરતા જિલ્લા કક્ષાએ લાભાર્થીઓને લાભ આપવામાં આવતો નથી તેવી અરજી આપવામાં આવી હતી. તેની તપાસ કરતા પાયા વિહોણી સાબિત થઈ. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા કરમાદી આંગણવાડી કેન્દ્ર પર એક જાગૃત નાગરિક દ્વારા DAHOD જિલ્લા કક્ષાએ અરજી કરવામાં આવેલ કે આંગણવાડી કેન્દ્ર વર્ષોથી બંધ જ રહે છે અને લાભાર્થીઓને લાભ નથી આપવામાં આવતો તેવો આક્ષેપ કરવામાં આવ્યો. ત્યારે ઇન્ચાર્જ સંકલિત બાળ વિકાસ અધિકારી ભગવતીબેન ચૌહાણ, મુખ્ય સેવિકા બહેન અને તેમના સ્ટાફ દ્વારા 2 દિવસ ઘરે ઘરે જઈ આખા ગામનું સર્વે કરતા ગામના લોકોએ જણાવ્યું કે કેન્દ્ર ક્યારેય બંધ રહેતું નથી અને કાયદેસર જે લાભાર્થી છે તેમને લાભ મળે છે. કરમાદી ગામે સંકલિત બાળ વિકાસ અધિકારી દ્વારા આખા ગામમાં ઘરે ઘરે ફરી અને વિઝિટ કરતા 115 લાભાર્થીઓ થાય છે. ત્યારે અરજદાર દ્વારા અરજી કરવામાં આવેલ કે 502 લાભાર્થીઓ છે તેવું જણાવ્યું, તે તદ્દન ખોટી અને પાયાવિહોણી વાત સાબિત થઈ. આંગણવાડી કાર્યકર બહેનો ક્યાંથી આપે તે પણ એક સવાલ છે અને ગામ ફળિયાના કૌટુંબિક વાદ વિવાદ કે રાજકીય દાવ રાખી આવું કરતા હોય છે. ત્યારે સંકલિત બાળ વિકાસ અધિકારી અને તેમના સ્ટાફ દ્વારા ઘરે ઘરે જઈ તપાસ હાથ ધરવામાં આવી હતી તો સત્ય સાબિત થયું કે આ આક્ષેપો ખરેખર ખોટા છે અને પાયા વિહોણા છે તેવું જાણવા મળેલ છે. ત્યારે કોઈ પણ અરજી કરે ત્યારે ખરેખર સત્યતા હોવી જરૂરી છે. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, i7 news Gujarati, Dahod.
બેન, આપણે બારી ફળિયામાં આવ્યા છીએ અને ઓલરેડી આગળ ઘરોમાં આપણે પૂછ્યું તો ત્યાં એવું કહે છે કે કાર્યકર બેન અને તેડાગર બેન અહીંયા બાળકોને લેવા કે અહીંયા આવતા નથી એવું કહેવું છે. અને આપણે લાસ્ટ ઘરોમાં બારી ફળિયામાં આવ્યા છીએ ત્યાં એવું કહે છે કે અહીંયા બધું મળે છે અને બાળકોને લેવા આવે છે. આ પ્રશ્ન ઉપર તમે શું કહેશો સીડીપીઓ તરીકે?
એ પ્રશ્નમાં આપણે રૂબરૂમાં જ જોયું કે ભાઈ નાની છોકરીએ કીધું કે હા, એક પેકેટ ઘરમાં પડ્યું છે, એની આપણે ડેટ ચેક કરી તો એ હમણાંનું જ વિતરણ થયેલું છે એ પેકેટ, અને આ પેકેટ આપણે અહીંયા રૂબરૂમાંય છે. તો આંગણવાડીના જે છેવાડાના ફળિયામાં છેવાડાના ઘર છે એ ઘરોમાંથી આપણને આ પેકેટો મળી આવે છે. પછી પેલા સામે જે બેન ઊભા છે આપણે એમને પૂછતા કે ભાઈ તમે આંગણવાડીમાં જાઓ છો તો કે પેકેટો મળે છે, તો એ બેન દ્વારા પણ કહેવામાં આવ્યું કે હા, અમને પેકેટો મળે છે. પછી આપણે આ જે નાનું બાળક છે 3થી 6 વર્ષમાં આવે છે, એમના માતાને પૂછવામાં આવ્યું કે ભાઈ અહીંયા તમારા તેડાગર બેન બોલાવવા માટે આવે છે, તો એક માતા દ્વારા પણ કહેવામાં આવ્યું કે હા, અમારા ઘરમાં બાળકને બોલાવવા માટે બેન આવે છે. પછી એમને એવું પૂછવામાં આવ્યું કે બેન નાસ્તામાં તમને શું શું મળી રહ્યું છે, તો એમના દ્વારા કહેવામાં આવ્યું, બોલો શું મળે છે નાસ્તામાં?
સુખડી, રાબ, પેલા
બોલો જે
પકોડા એમ કે
થેપલા.
એ થેપલા એમ કે બધું હાલે.
હા, એટલે એ બેન દ્વારા એવું કહેવામાં મળ્યું છે કે ભાઈ, અમારો બાળક જ્યારે આંગણવાડીમાં જાય છે ત્યારે ગરમ નાસ્તો મળી રહ્યો છે. હવે આપણે એ ઘરે પૂછતા ત્યાં કોઈ લાભાર્થી નથી, એટલે એ ભાઈનું કદાચ ધ્યાન નહીં રહેતું હોય. લાભાર્થી હોય ને એમને ટકોર કરે કે ભાઈ, તમારું બાળક મોકલજો, તો એમને ધ્યાન રહે કે ભાઈ, મારું બાળક મોકલવાનું છે. હવે એમના ઘરમાં લાભાર્થી જ નથી તો એમને ધ્યાન પણ નહીં હોય કામમાં કે તેડાગર બેન આ બાજુ આવે છે કે નહીં એમ.
પણ બેન, અરજદાર દ્વારા અરજી કરવામાં આવી DAHOD, તો અરજદારે એવું આપણને અરજીમાં એવું જણાવ્યું છે કે બારી ફળિયો બતાવ્યો છે કે બારી ફળિયામાં તેડાગર બેન જતા નથી, કાર્યકર બેન જતા નથી, લાભાર્થી વંચિત રહે છે. એ બારામાં શું કહેશો તમે બેન?
એ બારામાં અત્યારે ઘરે ઘરે ડોર ટુ ડોર અમે સર્વે કર્યો છે, તો ઘણા જે સગર્ભા માતાનું રજિસ્ટ્રેશન બાકી છે, તો એમનું આધાર કાર્ડ ચેક કરતા આ મોબાઈલમાં આધારમાં મોબાઈલ લિંક નથી. તો હવે અમારું કેવું છે, પોષણ ટ્રેકરમાં રજિસ્ટ્રેશન માટે આ મોબાઈલ સાથે આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક જરૂરી છે અને એ જ્યારે એના પર ઓટીપી જશે લાભાર્થી પર અને ઓટીપી લાભાર્થી આપશે પછી જ એનું રજિસ્ટ્રેશન થઈ શકશે. પહેલાં બધું ઓફલાઈન રેકોર્ડ પર ચાલતું હતું કે ભાઈ, લાભાર્થી આવીને આંગણવાડીમાં નામ નોંધાઈ જાય અને એમની રજિસ્ટ્રેશન કમ્પ્લીટ. હવે એવું નથી. જ્યારે ઈ કેવાયસી થશે, લાભાર્થીનું ફેસ મેચ થશે, આધાર અપડેટ હશે, ઈ કેવાયસી હશે, આખી કમ્પ્લીટ પ્રોસિજર પૂરી થશે ને ત્યારે જ રજિસ્ટ્રેશન થયું કહેવાશે અને એ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થાય પછી જ એ લાભાર્થીને ખરેખર લાભ આપવા પાત્ર થશે.
ઓકે, thank you. બેન, આપણે કરમાદી કેન્દ્ર ઉપર ઊભા છીએ. કરમાદી ગામમાંથી એક જાગૃત વ્યક્તિ દ્વારા DAHOD એક અરજી કરવામાં આવી હતી, એની આપણે તપાસ તમે કરી છે, તો શું કહેશો?
જેવી અમને ફરિયાદની જાણ થતાં અમે સુપરવાઇઝર બેનને તે દિવસે સ્થળ પર બીજા દિવસે મોકલી દીધેલ અને ખરેખર શું પરિસ્થિતિ છે એનું ડીપમાં એનાલિસિસ કર્યું. ફરિયાદ મુજબ જે ફરિયાદીનું કહેવું હતું કે ગામના લાભાર્થીને આંગણવાડી કેન્દ્રમાં કયો લાભ મળે છે એ અંગે કશી ખબર નથી, તો આ અંગે ગામના લોકોને ભેગા કરીને લાભ વિશે જાગૃતતા આપવામાં આવી અને ત્યારબાદ છેલ્લા 2 દિવસથી અમે ફળીએ ફળીએ જઈને સર્વે કરી રહ્યા છીએ. તો ફરિયાદીના જણાવ્યા મુજબ અમે દરેક ઘરે ઘરે જઈને જાણ્યું તો અમારા ખરેખર કરમાદી ગામના ટોટલ લાભાર્થી 115 થાય છે ખરેખર આંગણવાડીમાં નોંધાવા પાત્ર. એમાંથી કાર્યકર બેન દ્વારા 84 લાભાર્થીની નોંધણી અમારા પોષણ ટ્રેકર એપ્લિકેશન એમાં કરવામાં આવેલી છે અને બાકીના 21 લાભાર્થી ની નોંધણી નથી કરી. એમાં જે 10 લાભાર્થી છે એ કાર્યકર બેનની બેદરકારીના લીધે નથી નોંધણી થઈ અને 21 લાભાર્થી એવા છે કે એમની પાસે ડોક્યુમેન્ટની અપૂરતાને લીધે નોંધણી નથી થઈ શકેલી. જેમ કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી અને આધાર કાર્ડ અપડેટ નથી, આના લીધે એ લાભાર્થી લાભથી વંચિત છે.
તો બેન, અહીંયા જાગૃત નાગરિક દ્વારા વિડીયોમાં એમ બોલવામાં આવ્યું છે કે 502 લાભાર્થી વંચિત છે.
ના, આ વસ્તુ જે આ આક્ષેપ મૂકવામાં આવેલો છે ને તદ્દન ખોટો છે. આપણે કરમાદી ગામમાં સર્વે કરતા 90થી 100 ઘરો જોવા મળેલા છે અને આમાંથી 115 જેવા લાભાર્થી ખરેખર લાભ મળવા પાત્ર થાય છે અને બસ આટલા જ થાય છે.
બેન, એવું જાગૃત વ્યક્તિ દ્વારા એવું બી કહેવામાં આવેલું કે આ ખરેખર કેન્દ્ર બંધ રહે છે.
ના, આ આક્ષેપ પણ તદ્દન ખોટો છે. જે આ 2 દિવસના સર્વેમાં અમે ઘરે ઘરે પૂછવામાં આવ્યું કે આંગણવાડી કેન્દ્ર બંધ રહે છે, તો લાભાર્થી દ્વારા જ જણાવવામાં આવ્યું કે આંગણવાડી કેન્દ્ર ખુલ્લું જ રહે છે અને 2 ટાઈમના નાસ્તા પણ બને છે. પણ સર્વે કરતાં જે દૂરના ઘરો છે એમાં 3થી 6 વર્ષના બાળકોને તેડાગર બેન દ્વારા નથી બોલાવવામાં આવી રહ્યા અને ટીએચઆરનો લાભ તો આખા ગામમાં મળે છે.
આપનું નામ બેન?
Chauhan Bhagwati, in-charge CDPO, Singvad ઘટક 1.
ઓકે.